નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. આજરોજ પારડી ગામે હડકી ફળિયા અને મોટા હળપતિ વાસમાં જે બિન ઉપયોગી જર્જરિત પાણીની ટાંકી છે એને તોડી પાડવા માટે તેમજ જાનમાલનું નુકસાન થાય તે પહેલાં એને ત્યાંથી હટાવી લેવા બાબતે કલેક્ટર કચેરી ખાતે અમિતભાઈ ઈશ્વરભાઈ સોલંકી દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને એમણે જણાવ્યું કે નવસારી તાલુકાના પારડી સરપોર ગામે હરડી ફળિયા અને મોટા હળપતિ વાસમાં અંદાજિત 40 વર્ષ પહેલાં બનાવવામાં આવેલી પાણીની ટાંકી જે ખરી એ હવે જર્જરિત થઈ ચૂકી છે, ખાલી છે અને કોઈપણ ઉપયોગમાં લેવાતી નથી અને માટે કરી એને જલ્દીથી ત્યાંથી હટાવી લેવામાં આવે. નવસારીના તમામ સનાતનીઓને એક સાર્વજનિક આમંત્રણ આપવામાં આવ્યું છે કે રામ મંદિરના આંદોલનની અંદર જેમને પ્રમુખ યોદ્ધા તરીકે ગણવામાં આવે છે એવા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના જનક ડૉક્ટર પ્રવીણ તોગડિયા જે ખરા એ નવસારીના સમસ્ત હિન્દુ સમાજના આહવાન ઉપર નવસારી પધારી રહ્યા છે અને એ 8મી ફેબ્રુઆરી 2026ના રોજ સાંજે 4:30 કલાકે સ્વામી શાંતિપ્રકાશ કૃષ્ણ મંદિર, સિંધી કોલોની કે જે સર્કિટ હાઉસની સામેની ગલીમાંથી જવાય ત્યાં ઉપસ્થિત રહેનાર છે અને એ કાર્યક્રમ બાદ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો ત્યાં સમસ્ત સનાતનીઓને ભાવભીનું આમંત્રણ આપવામાં આવી રહ્યું છે. નાયબ કલેક્ટર અને પ્રાંત અધિકારીને સંબોધીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું તાલુકા સેવા સદન વાંસદા ખાતે, કારણ કે એની અંદર એમના કાર્યક્ષેત્રની અંદર એટલે કે વાંસદાના 177 વિધાનસભા મત વિસ્તારની અંદર જે મતદાર યાદી સુધારણા અભિયાન હેઠળ ચાલવામાં આવેલી કામગીરી દરમિયાન ડ્રાફ્ટ મતદાર યાદીમાં સમાવિષ્ટ વાંસદા વિધાનસભામાં તમામ મુસ્લિમ સમાજના અરજદારો જે ખરા, મતદારો જે ખરા, એમને વહીવટી કામગીરીને ગેરમાર્ગે દોરી ફોર્મ નંબર 7 દ્વારા રદ કરવામાં લેખિત અરજી કરનાર અજાણ્યા ઈસમો તેમજ કૃત્યમાં મદદરૂપ બની ષડયંત્ર રચનાર તમામ સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે તેમજ પુરાવા વગર ફોર્મ નંબર 7ની વાંધા અરજીઓ રદ દફતરે કરી ડ્રાફ્ટ મતદાર યાદીમાં નોંધાયેલા મતદારો સામે તાકીદે ન્યાય કરવા બાબતે સમસ્ત મુસ્લિમ સમાજ કે જે 177 વિધાનસભા એટલે કે વાંસદા વિધાનસભા મત વિસ્તારની અંદર આવે છે, એમણે એક આવેદનપત્ર આપ્યું છે, એક રજૂઆત કરી છે.
Amritlal Desai General Hospital વેસ્મામાં દાતાના સન્માન સમારોહ ઉજવાયો. હોસ્પિટલમાં ડાયાલિસિસ મશીન અને દર્દીઓ માટે ઇકો વાનનું લોકાર્પણ કરાયું. નેશનલ હાઈવે નંબર 48 પર નવસારી નજીકના વેસ્મામાં આવેલ વેસ્મા વિભાગ વૈદ્યકીય રાહત મંડળ સંચાલિત અમૃતલાલ દેસાઈ જનરલ હોસ્પિટલમાં નવીન ડાયાલિસિસ મશીનનું દાન કરનાર દાતા તેમજ દર્દીઓની સગવડ માટે હોસ્પિટલમાં આવવા જવા માટે નવી ઇકો વાનનું દાતા દ્વારા આપવામાં આવેલ હતું, તેનું પણ સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમનો આરંભ પ્રાર્થનાથી કરવામાં આવ્યો હતો. હોસ્પિટલના ટ્રસ્ટી ડોક્ટર બિપિન દેસાઈએ પોતાના પ્રવચનથી સૌને શાબ્દિક આવકાર્યા હતા. એક્સપ્રેસ હાઈવે ચાલુ થતાં જ બોરિયાચ ટોલ નાકા ઉપર કરફ્યુ જેવો માહોલ. ગણદેવી તાલુકાના ખારેલ ખાતે નવસારીનું ખારેલ ઇન્ટરચેન્જ એક્સપ્રેસ હાઈવેનું ચાલુ થતાં જ મોટાભાગના વાહન ચાલકો ટ્રાફિક જામથી બચવા માટે એક્સપ્રેસ હાઈવે ઉપર જવાનું પસંદ કરતા બોરિયાચ ટોલ નાકા ઉપર વાહનોની અવરજવર નહિવત થઈ ગઈ છે તથા આ હાઈવે ઉપર હોટલમાં ઘરાકી પણ દેખાતી નથી, જે હાઈવેની આવક ઉપર નિર્ભર રહેતા આ રોજગારી માટે આવનાર દિવસો મુશ્કેલી ઊભા કરનાર રહેશે. ખારેલ એક્સપ્રેસ હાઈવેનું ખારેલ ઇન્ટર એક્સચેન્જ 14 જાન્યુઆરીથી શરૂ થતાં પહેલાં એવું લાગતું હતું કે આ એક્સપ્રેસ હાઈવે ઉપર આરામ અને ચા નાસ્તો કરવા માટે હજુ હોટલો, પેટ્રોલ પંપ અને પંચરની દુકાનો ખુલ્લી ન હોવાને લઈ વાહન ચાલકો આ હાઈવેનો પસંદ ઓછો કરશે, પરંતુ વાહન ચાલકો એક્સપ્રેસ હાઈવેનો ઉપયોગ વધુ પ્રમાણમાં વધારી દેતા ખારેલ ચોકડી ઉપર એક્સપ્રેસ હાઈવે જાણે કરફ્યુ લાગ્યો હોય તેવો ભાસી રહ્યો છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
શ્રી ગુર્જર માનવ સેવા ટ્રસ્ટ સંચાલિત રવજીભાઈ ખાપરિયાવાલા વૃદ્ધાશ્રમ સ્વપ્નલોક સોસાયટી કાલિયાવાડી નવસારીમાં શિવરંજની ગ્રુપનો દેશભક્તિ ગીતનો સંગીતમય કાર્યક્રમ યોજાયો. નવસારીના ગુર્જર માનવ સેવા ટ્રસ્ટ સંચાલિત વૃદ્ધાશ્રમમાં રહેલા ભાઈઓ બહેનો માટે દેશના 77મા પ્રજાસત્તાક પર્વ નિમિત્તે નવસારીની શિવરંજની કરાઓકેના ગાયક કલાકારોએ દેશભક્તિ ભર્યા જાણીતા હિન્દી ફિલ્મી ગીતો ઉપરાંત અન્ય ગીતોની સતત 3 કલાક સુધી રજૂઆત કરી મનોરંજન કરાવ્યું.
ચીખલીના સુરખાઈ ગામે ગોચરની ખુલ્લી જગ્યામાં જુગાર રમતા ચાર શકુની મામાને ઝડપી પાડતી ચીખલી પોલીસ, સાથે જ 2100 રૂપિયાના મુદ્દા માલ પણ કબજે કર્યો. પેટ્રોલિંગ દરમિયાન પોલીસ ફરી રહી હતી, તે દરમિયાન બાતમીના આધારે સુરખાઈ હરાજી ફળિયા ગોચરમાં ખુલ્લી જગ્યામાં ગોળકુંડાળો કરી તીન પત્તીની હરજીતનો જુગાર રમતા ગૌરાંગ સુરેશભાઈ પટેલ, ચેતન અમૃતભાઈ પટેલ, જયેશ સુમનભાઈ પટેલ, આ ત્રણેય રહે સુરખાઈ હરાજી ફળિયા, તેમજ કિરણ ભીખુ પટેલ કે જે સુરખાઈના વચલા ફળિયામાં રહે છે. આમ ચાર જણાની અંગ ઝડતી કરતા એમની પાસેથી 2100 રૂપિયાના મુદ્દા માલ કબજે કરવામાં આવ્યો છે. વધુ તપાસ ચીખલી પોલીસ કરી રહી છે. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 32 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 18 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધવા પામ્યું છે. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 95% અને સાંજ દરમિયાન 48% નોંધવા પામ્યું છે. પવનની ગતિ 1.9 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા નોર્થથી વેસ્ટ તરફની હતી.
ચીખલી ખાતે આવેલ આનંદ એગ્રો કંપનીના મેનેજરે અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. બનાવની પોલીસ મથકેથી પ્રાપ્ત માહિતી અનુસાર ચીખલી તાલુકાના ખુંદ જય જલારામ સોસાયટી ખાતે મૂળ નંદિની ઝાંખેડા, તાલુકા સતાના, જિલ્લો નાસિક, મહારાષ્ટ્ર ખાતે રહેતા નિવૃત્તિ એ ગોવિંદા ઠાકરે, ઉંમર વર્ષ 28, જે સોમવારની સવારના સમયે ખુંદ જય જલારામ સોસાયટી ખાતે ઘરમાં સવારના દસેક વાગ્યાના સમયે અગમ્ય કારણોસર બેડરૂમમાં પંખા સાથે પીળા કલરની નાયલોનની દોરી વડે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લેતા બનાવ અંગેની ફરિયાદ સાથી મિત્ર ગોવિંદા દેવદાસ રાઉત, રહે રામનગર ચીખલીએ આપતા પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. શેઠ આરજેજે હાઈસ્કૂલ નવસારીના વિદ્યાર્થીઓ એસટીઈએમ ક્વિઝમાં ઝોન કક્ષાએ ઝળક્યા. ગુજકોસ્ટ દ્વારા આયોજિત સ્ટેમ ક્વિઝમાં પ્રથમ રાઉન્ડમાં તાલુકામાં શેઠ આરજેજે હાઈસ્કૂલના જુનિયર વિભાગમાં એટલે કે ધોરણ 9 અને 10માંથી પાંચ વિદ્યાર્થીઓ અને સિનિયર વિભાગમાં એટલે કે ધોરણ 11 અને 12માંથી બે વિદ્યાર્થીઓ પસંદગી પામ્યા હતા. તારીખ 30/1/2026ના રોજ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરત ઝોન ખાતે યોજાયેલ ઝોન કક્ષાના સ્ટેમ ક્વિઝની સ્પર્ધામાં જુનિયર વિભાગના શાળાના ત્રણ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાંથી બે વિદ્યાર્થીઓ હર્ષ ભરતભાઈ ગામિત અને મયુર પરસોત્તમ બારૈયા રાજ્યકક્ષાની સ્ટેમ ક્વિઝમાં ભાગ લેવા માટે પસંદગી પામ્યા છે, જેઓ હવે સાયન્સ સિટી ગાંધીનગર મુકામે યોજાનારી રાજ્યકક્ષાની સ્ટેમ ક્વિઝ સ્પર્ધામાં ભાગ લેશે.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.
મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત બિલીમોરામાં 108 સૂર્ય નમસ્કાર સાથે ભવ્ય યોગાથોન સંપન્ન. નાના ભૂલકાઓથી લઈ 80 વર્ષના વડીલોએ ઉગતા સૂર્યની સાક્ષીએ 300થી વધુ સાધકો સાથે સ્વાસ્થ્યનો મંત્ર ગુંજતો કર્યો. બિલીમોરા નગરપાલિકા પ્લોટ ખાતે તારીખ 1 ફેબ્રુઆરી 2026ને રવિવારના રોજ સ્વાસ્થ્ય અને સુખાકારીનો એક અનોખો સંગમ જોવા મળ્યો હતો. ગુજરાત સરકાર દ્વારા રાજ્યના નાગરિકોને શારીરિક રીતે સક્ષમ બનાવવા અને મેદસ્વીતા જેવી સમસ્યાઓમાંથી મુક્ત કરવા માટે ચલાવવામાં આવી રહેલા મહત્વાકાંક્ષી મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાનને વેગ આપવા માટે અહીં એક ભવ્ય યોગાથોન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ નવસારી ચેપ્ટર, મહિલા પતંજલિ યોગ સમિતિ અને લાયન્સ ક્લબ આંતલિયા સંચાલિત આનંદ મંગલ લાયન્સ યોગ કેન્દ્રના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા આ કાર્યક્રમમાં શહેરના 300થી વધુ સાધકોએ ભાગ લઈ એક સ્વસ્થ સમાજના નિર્માણ માટે પોતાની કટિબદ્ધતા દર્શાવી હતી. હક માંગીએ છીએ, હક છીનવતા નથી. ચાપલધરા વિભાગ રાજપૂત સમાજનો ગરજતો બુલંદ અવાજ, આ શબ્દો છે ધર્મેન્દ્રસિંહ સોલંકીના. મૌન નહીં પ્રતિકાર, વચન નહીં પરિણામ, દયા નહીં અધિકાર, આ સ્લોગન આજે ચાપલધરા વિભાગ રાજપૂત સમાજની ઓળખ બની ગયા છે અને આ ઓળખ આ પાછળ જે અડગ નેતૃત્વ ઊભું થઈ રહ્યું છે તે છે ધર્મેન્દ્રસિંહ સોલંકી. તેઓ માત્ર સમાજના પ્રમુખ નથી, પરંતુ રાજપૂત સમાજના સ્વાભિમાનની લડતનો સિંહનાદ છે. વર્ષો સુધી રાજપૂત સમાજને અવગણવામાં આવ્યો, વચનો આપવામાં આવ્યા, પરંતુ અમલ શૂન્ય રહ્યો. પરંતુ ધર્મેન્દ્રસિંહ સોલંકીના નેતૃત્વ બાદ હવે સ્થિતિ બદલાઈ છે. તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું છે કે હવે સમાજને મૂર્ખ બનાવશો નહીં, જવાબ મળશે. સોલંકીએ સત્તાધીશો અને રાજકીય દલાલોને ખુલ્લી ચેતવણી આપે છે કે રાજપૂત સમાજ માટે કોઈ વોટ બેંક નથી. જે નેતાઓને સમાજને માત્ર ચૂંટણી સમયે યાદ કરે છે તેમના માટે સંદેશ સ્પષ્ટ છે કે સમાજનો ઉપયોગ કરશો તો જવાબ મળશે, સમાજનો ઉપયોગ બનશો તો પરિણામ મળશે. તેમના નેતૃત્વમાં ચાપલધરા વિભાગ રાજપૂત સમાજના કાર્યક્ષેત્રના ગામો ચાપલધરા, અનાવલ કોશ, રાનવેરી ખુર્દ, રાનવેરી કલ્લા, કુકેરી, પ્રતાપનગર, વાંદરવેલા, સિણધઈ, ચીખલી, બિલીમોરાના યુવાનો આજે એક અવાજ, એક વિચાર અને એક સંકલ્પ સાથે ઊભા છે. વેસ્મા કાળાકાછા ગામના મતદારો સામે ધીરુભાઈ પટેલ, મિનેશભાઈ પટેલ અને ધર્મેશભાઈ રાઠોડના નામે ફોર્મ નંબર 7 ભરાતા ડેપ્યુટી કલેક્ટરને રજૂઆત કરાઈ. જલાલપોર તાલુકાના વેસ્મા અને કાળાકાછા ગામમાં લોકશાહીના પર્વ સમાન ચૂંટણી પ્રક્રિયા પહેલા જ મતાધિકાર છીનવી લેવાનું એક મોટું કૌભાંડ સપાટી પર આવ્યું છે. ગામના જાગૃત નાગરિકોના નામે કોઈ અજાણ્યા શખ્સોએ ખોટી સહીઓના દ્વારા નામ કમી કરાવવાના ફોર્મ ભરી દેતા સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી ગઈ છે. વેસ્મા ગામના રહેવાસી ધીરુભાઈ પટેલ, મિનેશભાઈ પટેલ તેમજ કાળાકાછા ગામના ધર્મેશભાઈ રાઠોડને જાણવા મળ્યું કે તેમની ઈચ્છા વિરુદ્ધ અને તેમની જાણ બહાર મતદાર યાદીમાંથી નામ કાઢી નાખવા માટેનું ફોર્મ નંબર 7 કોઈ ભરી આવ્યું છે. આ માહિતી મળતા જ ત્રણેય નાગરિકો ચોંકી ઉઠ્યા હતા, કારણ કે તેમણે ક્યારેય કોઈ આવું ફોર્મ ભર્યું જ ન હતું. ફોર્મમાં અરજદારોની નકલ કરેલી અથવા બોગસ સહીઓ કરવામાં આવી છે. ત્રણેય અસરગ્રસ્તોએ કાયદાનો સહારો લીધો છે. તેમણે નવસારીના ડેપ્યુટી કલેક્ટરને રજૂઆત કરી હતી. તેમજ આ ત્રણેય વ્યક્તિ દ્વારા આ ફોર્મ ભર્યું નથી, તેમાં કરવામાં આવેલ સહીઓ અમારી નથી, આથી આ ફોર્મ તાત્કાલિક રદ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે.
જિલ્લા વહીવટી તંત્ર અને નાગરિક સંરક્ષણ વિભાગના સંયુક્ત ઉપક્રમે 300 કરતાં વધારે સ્વયંસેવકો માટે સિવિલ ડિફેન્સ ટ્રેનિંગ યોજાઈ. આફતના સમયમાં બચાવ પ્રતિયુક્તિઓ શીખીને નવસારી જિલ્લાના યુવાનો થઈ રહ્યા છે સજ્જ. આગ, ભૂકંપ, પૂર, તોફાનો અને હુમલામાંથી કેવી રીતે બચવું અને અન્યને બચાવવા તે આ ટ્રેનિંગનો હેતુ છે. નવસારી ખાતે નાગરિક સંરક્ષણ કચેરી દ્વારા ભારત સરકારના ગૃહ મંત્રાલય અને રાજ્યના નાગરિક સંરક્ષણ વિભાગ વચ્ચે થયેલા એમઓયુ અંતર્ગત સિવિલ ડિફેન્સ વોર્ડન અને વોલેન્ટિયર્સ માટે કેપેસિટી બિલ્ડિંગ ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું છે. નવસારી મહાનગરપાલિકાના ટાઉન હોલ ખાતે તારીખ 2/2/2026થી શરૂ થયેલ આ તાલીમ શિબિરનો ઉદ્ઘાટન સમારોહ જિલ્લા કલેક્ટર અને મેજિસ્ટ્રેટ શિપ્રા આગ્રેના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. રાજ્યની આપત્તિઓ અને કટોકટીના સમયે સામે પ્રથમ જવાબદેહી ક્ષમતાને વધુ સુદૃઢ બનાવવાના ઉદ્દેશ્ય સાથે યોજાયેલા તાલીમમાં અંદાજિત 326 જેટલા વોર્ડન અને વોલેન્ટિયર્સ ભાગ લીધો હતો.
सभी धर्मों की एक पुकार, मात पिता का करें सत्कार। 14 फरवरी मातृ पितृ पूजन दिवस, इंस्पायर्ड बाय संत श्री आशाराम जी बापू। 14 फरवरी से एक नई शुरुआत करें, मनाएं मातृ पितृ पूजन दिवस, क्योंकि प्रेम तो पवित्र होता है। इंस्पायर्ड बाय संत श्री आशाराम जी बापू। जागृत देव है माता पिता, तो आओ करें उनकी पूजा और मनाएं 14 फरवरी मातृ पितृ पूजन दिवस, इंस्पायर्ड बाय संत श्री आशाराम जी बापू।